અહીંયા જ, ત્યાં જ. હા, ચલો લખો શબ્દ રચના.
કૌંસ કરીને લખ.
હેટ. હા, ચલો પછી એમાંથી બીજો શબ્દ એટ લખો. એટ એટલે ખાતે. લખો. હા, એનો શબ્દ ઉચ્ચાર લખવાનો છે ખાલી, એટ, બરોબર. ચલો ત્રીજો છે ચેર. હા, ચેરમાંથી છૂટા પડશે, કયો શબ્દ પડશે?
હે
હા, હેર. ચલો સી કાઢી મોટો, થોડા મોટા કરો અક્ષર. ચલો વાંધો નહીં, આઈ રહી ગયો વચ્ચે. હા, હેર, ત્યાં હેર લખો. હા, ચલો હેર. ચલો બીજો કયો છૂટો શબ્દ પડશે? એર. એર એટલે હવા. એર એટલે હવા. ચલો વેરી ગુડ, એર. ચલો સ્ટેબલ. હવે સ્ટેબલમાંથી કયો શબ્દ છૂટો પડશે? ટેબલ. ચલો વેરી ગુડ, સરસ. ટેબલ એટલે ટેબલ, એલ ઈ, ટેબલ લખો. ટેબલ, ટેબલ. અને એબલ, એબલ એટલે સક્ષમ. ચલો હવે બીજા બે કાઢીને લખવાનું છે. એ બી એલ ઈ લખો. બીજો બે કાઢી દેવાના ને? હા
એ લખ.
હા, એબલ એટલે સક્ષમ.
બી
બી
એલ
બી અરખો કરો ઉપર. હા
એલ
હા, એબલ એટલે સક્ષમ, એબલ લખો. ચલો હવે રુદ્ર લખો બીજા એટલા. ચલો અહીં લખશો તમે? હા, ચલો લખો. રાઈસ. રાઈસ એટલે ચોખા. ચલો હમ નહીં, રાઈસ ગુજરાતીમાં લખો, પેલા અર્થ લખો એનો, ઉચ્ચાર, અર્થ નહીં. રાઈસ. ચલો પછી શું છે? કઈ શબ્દ છૂટો પડે છે? આઈસ. આઈસ એટલે ઠંડુ. ચલો આઈસ એટલે ઠંડુ. આઈસ, આઈસ, આઈ સ. ચલો ચલો હવે આપો સ, આઈસ.
આઈ.
ચલો લડો રુદ્ર.
લખો.
હવે મોલ.
કેટલા લખ્યા? એક, બે, ત્રણ, ચાર. બીજા હું નહીં લખું. વન વન બધા છૂટા.
હમ ચલો સરસ, મોલ. અને ઓલ, ઓલ એટલે બધા, ઓલ એટલે બધા. મોલ એટલે કોઈ માર્કેટ હોય જેના શોપિંગ ટાઈપ બનાવ્યું હોય, બધું જ મળતું હોય ત્યાં ત્યાં.
બીજા હું લખી દઉં.
ચલો ઓલ, ઓલ એમાંથી ઓલ ખાલી એસ એમ કાઢી નાખવાનું છે ને? હા,
ટીચર, હું તમને
ઓલ લખો ત્યાં, ઓલ. હા, એનો ઉચ્ચાર લખવાનો છે, ઓલ. ચલો, હવે કયો શબ્દ બનશે?
કોલ્ડ.
હા, કોલ્ડ. કોલ્ડ એટલે ઠંડુ, બરાબર.
કોલ્ડ એટલે ઠંડુ.
હા, કોલ્ડ લખો, કોલ્ડ, કોલ્ડ.
ટીચર, બે લખી દો.
ચલો, વેરી ગુડ. હવે ઓલ્ડ. ઓલ્ડ એટલે જૂનું પણ થાય ને વૃદ્ધ પણ થાય. ઓલ્ડ એટલે જૂનું પણ થાય અને વૃદ્ધ પણ થાય. ઓલ્ડ કરો, ઓલ્ડ.
કોલ્ડ.
ચલો, હવે ચીટ આપ્યું તું, હવે હીટ. હીટ એટલે ગરમી. કરો, શું કાઢવાનું છે આગળથી?
C H.
હા, કરો. એચ આવશે, એચ તો આવશે જ. H E A T, heat. H E A T, heat. Heat એટલે ગરમી અને એટ એટલે ખાતે, ઈટ એટલે ખાવું. ચલો, હવે એચ કાઢીને કરવાનું છે યા ટી તો કરો, ટી કરો ને, બરાબર. હીટ, હીટ લખો,
મમ્મી, બે.
હીટ. ચલો, સરસ. ઈટ, ઈટ એટલે ખાવું. ઉપર લવા દો થોડું. હા, એટ એટલે ખાવું. હા, એટ, એટ એટલે ખાવું. ઈટ, ઈટ એટલે ખાવું. ચલો, સ્ટ્રેઇન એટલે તણાવ છે. હવે ટ્રેન,
R T.
બરાબર છે, તમને જેમ ફાવે એમ. આર એન, એન રહી ગયો. હા, લખો ટ્રેઇન, ટ્રે ઈ ન, ઈ ન. અને રેઇન, રેઇન એટલે વરસાદ. હવે આગળથી કાઢી નાખો. હા, આર, આર કાર્ડ લખવાનું બે પહેલી એબીસીડીમાં. હા, જો કોઈ પણ શબ્દ ચાલુ થાય એને કેપિટલમાં લખવો. મોટો કાઢો આર થોડો. એ એન, રેઇન લખો. રેઇન, રેઇન એટલે વરસાદ. ચલો, કેટલા શબ્દો?